નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો.
પાવર ગ્રીડ કોર્પોરેશનની ત્રણ હજાર કરોડ રૂપિયા સુધીની એકત્રિત કરવાની યોજના રજૂ કરશે દસ વર્ષની મેચ્યોરિટીવાળા બોન્ડ. પાકિસ્તાનને મોટો ઝટકો, બેલિસ્ટિક મિસાઇલ બનાવવામાં મદદ કરવાના આરોપમાં અમેરિકાએ ચાર કંપનીઓ પર લગાવ્યો પ્રતિબંધ. આઈસીઆઈસીઆઈ બેંકમાં ખાતું હોય તો લાગશે મોટો ઝટકો, આવતા મહિને થઈ રહ્યા છે દસ મોટા ફેરફાર. વિદેશમાં નોકરીની લાલચમાં ચીનના માફિયાના કૌભાંડમાં સપડાયા ભારતીયો. અમદાવાદમાં રિવરફ્રન્ટ પર મહિલા પોલીસ ટીમને પેટ્રોલિંગ માટે ખાસ સાધનો અપાયા. રાજ્ય સરકાર ખેડૂતોને તેમના પાકને પ્રાણીઓથી બચાવવા માટે ફક્ત બાર વોલ્ટ કરંટનો ઉપયોગ કરીને વાડ સ્થાપિત કરવામાં મદદ કરશે. યુસીસીને લઈને અમિત શાહે કરી મોટી જાહેરાત, ભાજપ ત્રીજી વખત જીતશે તો સમગ્ર ભારતમાં એક જ કાયદો લાગુ થશે. મહુવા મોઇત્રાએ સેક્સને પોતાની ઉર્જા સ્ત્રોત જણાવ્યો, વાયરલ વિડીયોને લઈને હોબાળો. ક્ષત્રિય સમાજના જ બે આગેવાનો આમને સામને, પદ્મિનીબાના ગંભીર આક્ષેપો સામે કરણસિંહ ચાવડાની પ્રતિક્રિયા. જામનગરમાં લોકસભા બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસ સહિત કુલ ચોવીસ ઉમેદવારો નોંધાયા. હવે ભારતમાં બનશે બુલેટ ટ્રેન, મેક ઇન ઇન્ડિયાનો મહિમા, બસો પચાસ કિલોમીટરની ઝડપી ગતિવાળી ટ્રેન મળશે. ક્ષત્રિય નેતા પીટી જાડેજાનો મોટો દાવો, ક્ષત્રિય આંદોલન ભાજપને આઠ બેઠકો પર હરાવી શકે છે. સુરત જિલ્લામાં ભાજપનું ફેસબુક પેજ હેક થયું, બીભત્સ વીડિયો અપલોડ થતા ચર્ચાએ પડ્યું જોર. સુરતમાં કોંગ્રેસનું પત્તું કપાયું, ટેકનિકલ ખામીથી ઉમેદવારી થઈ રદ. વિશ્વમાં ચીનનો પ્રચાર કરવા ઇન્ફોર્મેશન સપોર્ટ ફોર્સની કરાઈ રચના, રાષ્ટ્રપતિ શી જિનપિંગે કરી જાહેરાત. રૂપાલાના ઉમેદવારી ફોર્મમાં બત્રીસ ભૂલ, સ્ટેમ્પ ખોટા રજૂ કર્યા હોવાનો આક્ષેપ, ઉમેદવારોએ કર્યો દાવો. પાંચ વર્ષમાં સી આર પાટીલની મિલકતમાં બે કરોડનો વધારો, પાટીલ દંપતી પાસે છે કુલ મિલકત આડત્રીસ કરોડ ઓગણીસ લાખની પ્રોપર્ટી. નાગાલેન્ડના છ જિલ્લાના ચાર લાખ મતદારોમાંથી કોઈએ ન કર્યું વોટિંગ. પશ્ચિમ બંગાળમાં રામનવમી પર થયેલી હિંસા પર ચૂંટણી પંચની કાર્યવાહી, પોલીસ અધિકારીઓને કર્યા સસ્પેન્ડ. નર્મદા યુનિવર્સિટીની કોલેજની પરીક્ષામાં ફરી વિવાદ, મહિલા પ્રોફેસરે કાપલી શોધવા વિદ્યાર્થી સાથે કર્યું ગેરવર્તન. સીએની પરીક્ષાને લઈને મહત્વનો નિર્ણય, વર્ષમાં ત્રણ વખત લેવાશે સીએ ફાઉન્ડેશન અને ઇન્ટરમીડિયેટની પરીક્ષા.
દિલ્હીના મંત્રી આતિશીએ PM Modi પર નિશાન સાધ્યું, કહ્યું, વડાપ્રધાનના કહેવા પર કેજરીવાલને પરેશાન કરવામાં આવી રહ્યા છે. પાટણ જિલ્લા અદાલતમાં વૈવાહિક વિવાદોને કાયમી નિરાકરણ માટે પાયલોટ પ્રોજેક્ટનો પ્રારંભ. ભાવનગરના તળાજા પંથકમાં શિક્ષણ બાદ રસ્તા અને પાણીના મામલે મતદાન બહિષ્કારની શીખવી.
લોકસભાના પ્રથમ તબક્કા દરમિયાન મણિપુરના બિષ્ણુપુરામાં મતદાન દરમિયાન ગોળીબાર, બંગાળના કુચબિહારમાં હિંસા અને ઉત્તરાખંડના હરિદ્વારમાં ઈવીએમ તોડી પાડવાની ઘટનાઓ બની. બંગાળ ત્રિપુરામાં પચાસ ટકાથી વધુ મતદાન. એકવીસ રાજ્યોમાં બપોરે એક વાગ્યા સુધીની સરેરાશમાં મતદાન છત્રીસ પોઈન્ટ છન્નું ટકા થયું. ગીર સોમનાથમાં કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા અને પીએસઆઈ વચ્ચે તૂતુ મેમે, કહ્યું, કાયદા મુજબ નોકરી કરો, બીજેપીનો ખેસ ન પહેરો. પોરબંદરમાં કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ ચૂંટણી માટે મતદારો પાસેથી રૂપિયા માંગ્યા, કહ્યું, મારી પાસે પૂરતું ફંડ નથી એટલે દસ દસ હજાર રૂપિયા આપો. આપ સાથે છેડો ફાડ્યા બાદ અલ્પેશ કથિરિયા ભાજપ નહીં પરંતુ લેવા પાટીદારોની સૌથી મોટી સામાજિક સંસ્થા ખોડલધામમાં જોડાયા. બનાસકાંઠામાં ભાજપ કોંગ્રેસના બંને ઉમેદવારોના ફોર્મમાં ભૂલો સામે આવી. ગેનીબેન ઠાકોરે સાત સુધારા સાથે નવું ફોર્મ જમા કરાવ્યું. સુરતના ડાયમંડ બુર્સને ધમધમતું કરવા મુંબઈના ભારત ડાયમંડ બુર્સમાં યોજાઈ બેઠક. હવે ભારતમાં પણ સેટેલાઇટ ઇન્ટરનેટ કામ કરશે. એલોન મસ્કની સ્ટારલિંકને ટૂંક સમયમાં ભારત સરકાર પાસેથી મળશે મંજૂરી. ક્ષત્રિય સમાજ આંદોલન પાર્ટ ટુ અમદાવાદમાં આજે ક્ષત્રિય સમાજની બેઠક પર પદ્મિની બાને આમંત્રણ. રાજકોટમાં એક પણ ક્ષત્રિયોએ ફોર્મ ન ભર્યું. બાવીસ વર્ષ પછી રૂપાલા ધાનાણી વચ્ચે જંગ. ભારતમાં ઘઉં અને ચોખા પર અપાતી સબસિડી અંગે અમેરિકા સાંસદોએ વાંધો ઉઠાવ્યો, કહ્યું, આપણા માટે ચિંતાનો વિષય. લોકતંત્રમાં દરેક મત કિંમતી છે અને દરેક અવાજનું મહત્વ છે. પીએમ મોદીએ ફર્સ્ટ ટાઈમ વોટરોને કરી ખાસ અપીલ. પાટણ પાલિકા વીજળી બિલ પણ ભરી શકતી નથી. ત્રણ કરોડ પચાસ લાખ બાકી બિલની ચૂકવણી માટે લોન લેશે. તિહાર જેલમાં કેજરીવાલને ઇન્સ્યુલિન ન મળવાનો આરોપ, એલજીએ ચોવીસ કલાકમાં રિપોર્ટ માંગ્યો. જેલમાં કેજરીવાલની હત્યાનું કાવતરું, ઈડીના નિવેદન પર દિલ્હીના મંત્રી આતિશીએ લગાવ્યો ગંભીર આરોપ.
ગુજરાત સહિત અનેક રાજ્યોમાં હીટવેવનું એલર્ટ. પૂર્વોત્તર ભારત માટે હવામાન વિભાગે કરી વરસાદની આગાહી. ચીનમાં વોટ્સએપ અને થ્રેડ્સ પર મોટી કાર્યવાહી, એપલ એપ સ્ટોર પરથી હટાવી બંને એપ્લિકેશન. તથ્યકાંડની યાદ અપાવતો વડોદરાનો અકસ્માત, નશામાં ધૂત કાર ચાલક નબીરાએ બે વાહનોને અડફેટે લીધા, એક યુવકનું મોત. ગુજરાત વીજ કંપની બાવીસ લાખ ચુમ્મોતેર હજાર વીજ ગ્રાહકો સુધી વીજ બિલ થકી મતદાન સંદેશો પહોંચાડશે. લોકસભા ચૂંટણીમાં પહેલા તબક્કામાં એકતાલીસ ટકા ઉમેદવારો પર ગુનાહિત કેસો. યુએનની સુરક્ષા પરિષદમાં ભારતને કાયમી સદસ્યતા મળશે, અમેરિકાએ આપી પ્રતિક્રિયા. કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા આણંદ બેઠક પરથી ભરશે ઉમેદવારી પત્ર. જમ્મુ કાશ્મીરમાં મજૂરો પર આતંકવાદીઓએ કર્યો ગોળીબાર. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના પાંચ વર્તમાન અને સાત ભૂતપૂર્વ ધારાસભ્યો પર દાવ લગાવ્યો. ગેરકાયદેસર અમેરિકા જનારા ભારતીય નાગરિકનું ડિટેન્શન સેન્ટરમાં મોત. અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાના રાજીનામાથી આપને મોટો ઝટકો. કેજરીવાલના જેલવાસથી આપને સહાનુભૂતિનો લાભ ન મળતા હવે સુનીતા કેજરીવાલ ઇમોશનલ અપીલ કરશે. સીમા હૈદરના પાકિસ્તાની પતિ ગુલામ હૈદર દ્વારા દાખલ કરવામાં આવેલી અરજી પર જિલ્લા કોર્ટની ફેમિલી કોર્ટે સમન્સ આપ્યું. લોકસભા ચૂંટણી આજથી, પ્રથમ તબક્કાનું મતદાન, એકસો બે બેઠક પર એક હજાર છસો ને પચીસ ઉમેદવારોની અગ્નિ પરીક્ષા. બંગાળમાં રામનવમીની શોભાયાત્રામાં હિંસા, બીજેપીએ એનઆઈએની તપાસની કરી માંગ. ગીરની પ્રખ્યાત કેસર કેરીના શોખીનો માટે માઠા સમાચાર, ગત વર્ષની સરખામણીએ આ વખતે કેસર કેરી માર્કેટમાં માત્ર ચાલીસ ટકા આવતા ભાવમાં વધારો.